સીતારામ દાયરાની ને જય શ્રી કૃષ્ણ. તો વાગવામાં થયા સાડા આઠ ને ભીહુના વાહિદા નાખ્યા, ઢોરનું થઈ ગયું ને ફરી વરાઈ ગયું. ઝીણું ઝીણું ખડ ગયું ફરિયામાં, ફરિયું વરાઈ ગયું. ને જો આ રૂપારી કોરી પાર્લર પાણી પીધું નથી, મોસંબી કોણા કોણા તરહાર નીકળ્યા રૂપારા, બધા ઝાડવા યુવાન જ કર્યા. ને જો તો મોસંબી રૂપારા મોટા મોટા થવા માંડ્યા. બાકી તો હવારમાંથી ખારીકું લેવા વાળા ચાલુ થઈ ગયા, ફોન આવવાના ચાલુ થઈ ગયા. આ દેવહિયા તો હે ઈ હવારમાં લેગા, વહેલા આવ્યા તા ઈ તા. મારી બીનની દેરાણી હે ને એના બાપો, મારી બીનની દેરાણી આ હિંબરની જ છે. તો દેવહિયા તો આવ્યા હતા તે હવારમાં લેગા. પાછા અહીંયા ઘણી કોઈક ભાઈનો ફોન હતો કે અમે આવીએ લેવા, તે જે ઉતાર્યું ને ટીણી ગયું કે તમે કલાક પછી આવો તો ઉતારેલી. તો હવારમાંથી ખારીકુનું કામકાજ તો ચાલુ થઈ જાય ને સા પાણી પીએ લીધા મીતા ને એ પછી હંજવાર્યું ઠામ ને જઈ ઉઠો નથી એને ઉઠાડવાનું ને એ બધું કામકાજ હે કરવાનું. પછી જાય ખારીકું ઉતારવા. ને શેકેલી હવારમાં તો જવું બોલે છે, સોખાન પડ્યા હોય ને ને રોટલા નાખીએ ને રોટલા રોટલીઓ મીંદડાઓની એમાં કણ પડ્યા હોય તે આવે ખાવા. કેટલી હોય જવો તો ઝીણીએ ઝીણી. ત્યાં હરિયો કો બેઠો દવડામાંથી. હે
કોફી પીવા હાલો કામ મેથી વાળી, પછી મેથી વાળી કોફી.
કોફી પી. હા,
સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો કોફી પીવા જાઓ, કોફી પીએ. લાઈટ ને ઘરમાં ત્યાં એટલી ઘરમાં જ બેહાઈ ને તો જે ગરમી જ થાય.
ગરમી એવી ને એવી થાય.
હા, લાઈટ વહી જાય, ઉઠીએ તો ન હોય લાઈટ.
લાઈટ હમણાં બહુ છે.
હા, નકર આજ તો નેત વાવડો કે નેત મેં તોય વહી જાય.
હા,
એ વાંધો નહીં, પણ ફોલ્ટ થઈ જાય લાઈનમાં.
અને આજે વાદળા તો આવ્યા ની હે,
હમ દી નથી દેખાતો.
દી નથી દેખાતા.
ચાય ચાઈના પપ્પા અટાણમાં ઉતારે આવ્યા. એ હું જઈને જઈએ જઈએ તારે કેવા સીતારામ
ચોકલેટ કવી. હાલો સીતાના બધાની આ ચોકલેટ કરો.
કામ કરવું આજે આપણે
માંડવી કાઢવી.
માંડવી નથી કાઢવી ને ખારીક ઉતારવા જઈએ ભગવ. સંપલ પહેરી લઈએ ને પછી ભાગી.
મમ્મી
હા
મમ્મી એક થયું આ
કામ કઈ ના ગારીયું કયું આ વંડી શેણી ના તેના ગારીયું કરીને જા વંડી શેણી દીધી કાલે.
એક હે એક છે ગુલુપાનું
હે એવું રૂપારું થઈ ગયું ના ગારીયું કર્યું તું ના તે અસલ નો થઈ ગયું છે. યસ આ ઈનો કિનો વચમાંથી જાવ અહીંયા લાઈ થઈને વ્યાં જાય અહીં.
આ ચોકલેટ ખાવી.
હાલે કે તોડે દે ચોકલેટ.
ઘર કુમારન ખાધે.
હા તારા પપ્પા તો સેલ લે. આપણે તો પેલી યારમાં જાય તારે એમ ખેતરમાં રમવું હોય તો રમવા થાય. ભેગી જોઈલી વાન હે ને ઓલા જાય વાલા ત્રણ કબૂતર હે ને મીંદડી ટાપે ને ઊભી હે કામ થાય જવ એ ઉડેગા
એક હે
ઉડેગા મીંદડી ત્રણ ગઘોડા માથે ટાપી હતી પણ ઉડેગા
એક ભૂતા
ગઘોડાને ખાઈ જવા તઈને
ગુગુલાની ગુગુલુ ગગુલાની કા ખોઈ માતા
તે પકડી લેવું તો મીંદડીને
ગગુલુ ગગુલુની કા પકલે લીવું તું
ગઘોડા પકડી લેવું તો ગઘોડા
ઈ કામ હે
ખડ હે ખડમાં પગ દેવા. ચા ઝીણકી બહુ આ એક પેરોડી હતી ને કાઢે નાખી હતી.
એસ
આ પેરોડીની કાઢે નાખી હતી ને પાછો આ રોપડો થયો લગભગ. જામાં પેર એમ કાં હે વા ઓલા બે ઉપર હે એક આ હાંભું હે ચાર પાંચ પેર એક ચા ઝીણકું હે દેખાણું જ દેખાણું પેર પછી મોટા થાય તો
ને દેખાતા બેલ.
કે નહીં જોવા હાંભું જોવાની
દાદા પપ્પાને ન્યા જવાય.
હા જવાય દીકા.
પપ્પા કા દાદા પપ્પા
તાર પપ્પા એ આગળમાં અહીં હાલ આપણે દેખાડી આગળ થોડી.
એમાં જ કહું
તો આ ખારકીમાં છે ને આ શિયાર લુંગો હે ને એઠ્યું એઠ્યું હે જવો. તે હું પછી આથી જ ઉતારવાનો મેં ચાલુ કરી દીધો. એટલે કે અંદર જઈને પપ્પા ઉતારે, પણ હું મમ્મી આથી ઉતારીએ ત્યાં આગામાં પગતાણમાં વાવડાનું જઈને રમવું હોય ને તો આ ખેતરમાં રમાય. એવા હાટું ન જઈએ જઈએ યાર. હું એવા આમાં જો પાકે ગલ હે થળિયું થળિયું ને આ શિયાર ઓલિયું બીજી હે ત્રણ લુંગું, તો એમાંથી ચાલુ કરી દઉં ઉતારવાનું. એ પાકલ પાકલ ઉતારવ્યા, જરાક લીલેરિયું હે ને એને જ ઉતારવ્યું. પછી પાછી પાકી તારે મીઠી વધારે થઈ જાય. બે હાથે ઉતારવા માંડા.
કા.
હા
તો આ જેવ મુંબઈ વાળાનો વારો આવે ગો. આજે બધાને શિયારક જણાવના ઓર્ડર હતા એ વાત મોકલાવીએ. ત્યાં એની પેકિંગ કરવાની તૈયારી હાલે. ખારીકુના ખોખા અમાર પાસે હતા એવી કરીએ.
ચાર જણા નહીં પણ પાંચમું તો હા દેવાનું હોય ના ભાણવડ હે ને એક જગ્યાએ. તો જ્યાં ખોખાની તૈયારી હે. અને આજે સવારમાં કેટલી તમે કેટલી ડોલું ઉતાર્યું થયું?
હમ ત્રણ ઉતારીએ, ચાર ઉતારીએ, બહુ યાદ ને.
શિયાર ઉતાર્યું હતું ને એક મોટી ડોલ ને એક ઝીણકી ડોલ મેં ઉતારી હતી.
આ બે બે ઓર્ડર ની ઓર્ડર ની હોય ને હજી એક લેવું છે ખોખું.
હા ચા એટલી પડી ને આ ત્રણ ડોલું પડ્યું. આ બધીને પેક કરવાની હોય. મસ્તીની હોય જા મીઠું મીઠું હે ખાઈ સીધી ખોખામાં નાખી દી હે લગભગ તા. ને હવારી બે ત્રણ જણા આવ્યા હતા, ઈ લેગા ચા ખોખું હોય પેલા તા, પછી એમાં ટેપ મારે
ટેપ મારે નાખું કરી નાખવાનું.
આખું કરે નાખવાનું. જો અહીં ખુલ્લું. હા આ મલક ખોખા લીધા હતા. એ કરે ને પછી ઊભી ટેપ મારી દેવાની.
હમ
કઈ ભૂલાઈ જાય એટલે એમાંથી
ચડે નહીં ઘડીક.
ચડે નહીં. હાવ ઝીણી હોય ને આ ટેપ એટલે આવી રીતે સીધે સીધે ખોખામાં જ નાખવાની અહીંયા.
હમ
જેટલા કિલા જોતી હોય એટલા કિલા નાખી દેવા.
આ બે બોક્સ એવા સીધે સીધા નાખીને બનાવવાના હે.
દસ કિલો.
હા, બે બોક્સમાં પછી એને ઓલી જોઈએ કિલા કિલા વાળું પેકિંગ કરે.
હા હા
પછી એને કોક ઓર્ડર વાડાવરા કરેલી છે.
ઠીક. આમાં જો આ પેલા બોક્સનું આણું કરી લીધું હતું ને, ને પછી ખારીકો નાખ્યું.
હમ હમ
માઇનસમાં થઈ જાય વજન આપણે પહેલાં મૂક્યો હોય ને આવી રીતના.
કરવાના હે. આ
પછી ભાણી લઈ જાય ને કુરિયર.
ભાણવડ કુરિયર વાળાને દે દેવાના.
ઠીક. ઈ આજે ખારીકોના બોક્સ ઉપર ને તો હું ભીહું ને નાખે દા પૂરા અટાણે નાખવા. જ્યાં વાટ જવાનું ઊભી ત્યાં નાખે દા ને વાહિંદા નાખે દા. પછી જો થોડી ઉતારવાની હોય છે ને આજે તો પછી ઉતારવા જાય હું અટાણે. ને મેનો જ ઉકળો તો આખે આખો પાણીનો ભરાઈ ગયો તો હાવ ફૂલ ઉપર સુધી સલકાઈને નીકળે ગયું તો પાછું પાણી હે ને એ હોહે ગયું, નકર મેં આવ્યો ત્યારે આખો સલકાઈને જતો હતો. તો એ હું આણી પેલા નાખે દા ભીહું નહીં, પછી વાહિંદા નાખે દા.
જવો હાલે પેકિંગ. આ સેલું બોક્સ છે કરવાનું,
આમાં કિલો કિલો ભરે નાખતા.
પાંચ કિલા વાળા હે સેલો.
આ શિયાર રેડી કરી દીધા.
એક અંદર જ પડ્યું, પાંચ રેડી છે, ટોટલ છ બોક્સ છે.
હા, ચા મુંબઈના રેડી થઈ ગયા પાર્સલ. એ તો ગામમાં મૂકવાની હોય ને.
આ આજે ભાણવડનો ઓર્ડર છે.
ઠીક.
ભાણવડ જાય ભેગા લેતા જાય. એવું
ઓરીનું પડ્યું હતું પાછું જડ્યું નહીં. એ વટાણ ઉગે કે પછી પૂરીએ.
દોઢ શાહનું ઓરીંડું પડ્યું હતું ને, એ તો ટેકલી કરી હતી. પછી પાછો ટ્રેક્ટર હાકી આવે ને એમાં ટેકલી પડે. પછી હાર કઈ હતી ને ચડી નહીં. પછી આ માંડવી ઉગે ગઈ ને, પછી એ વાત છે ને ખારકુનું નાલે જાવું ભાણવડ બધું એમ મૂકવા. પછી પેલા કે આ લીલું હે ને તો ઓરિંડું હે ને એ બુરે દઈએ. એક આખો સાસ છે ને, ઓલી કે અડધો સાસ છે. મારે જઈભાઈને ઉઠવાનો હા ફૂલ ટાણો થઈ ગયો, પણ આમ બોરવા લાગે તો વેલેરું થઈ જાય એની પાણી વરસાવા. મોટા સંપલ પહેરે આવે તમે કે ને જઈના પપ્પાને હરખું કામ બુરાતું જાય. ચા બધી નીકળે ગઈ માંડવી. મોટો થાંભલો આ મીંદડી ભેગી.
જો આ રેડી ભરાઈ ગયા, લોડિંગ થઈ ગયું. એ ભાણવડ પુગાડવા નીકળા આકણી.
તો જો સાડા પાંચ સાડા પાંચ ની પથિયા સાડા છ થવા આવ્યા. તો જઈના પપ્પા તો નીકળે ગયા ભાણવડ. અને છે ને હું આજે જઈને ખવડાવતી હતી, ભાઈ આવ્યા પાંચ કિલો લેવા તાળિયા. તે બે કિલો જેટલા તો પડ્યા, પણ ત્રણ કિલો જેટલા ઉતારવા જશે. તે હું છે ને ફટાફટ ઉતારવા માંડા. હજે ભેહુંને નાખવાનું બાકી ને હું આજે જઈને ખવડાવતી હતી. જચે ઉતારવા માંડા, પછી ભેહુંને નાખવું ને પછી વ્યારાનું કરું. સાડા છ તો થવા આવ્યા. ત્રણ કિલો જેટલા ઉતારવાના તે ઉતારવા માંડા. ચા એટલી ડોલ ઉતારી, થોડી પડ્યું એટલે થઈ જાય પાંચ કિલો.
જો મુંબઈ પાર્સલ રવાના કરવાના હે, એ આવેગા મહાવીર એક્સપ્રેસમાં મૂકવા. આ જો એડ્રેસ બેડ્રેસ બધા લાગેગા ને વાંથી આજ હાંજી રવાના થઈ જાય. કાલે પૂછીએ કે પ્રમણે દી પ્રમણે દી પૂગે જાય મુંબઈ. હું આવ્યો ભાણવડમાં ડ્રેસ લેવા.
આજે હિવાઈ ગઈ હે ઠેકાન રેડી આજ. પાછું બીજે દી આવવાનું ન મેળવ્યો તરત.
એની ઓરણી હતી જ ને.
કેટલા થયા? બે પાંચ છ છ જ હું લગભગ. એ તો એવો એક પાર્સલ દેવા આવ્યો હતો ને એક પાર્સલ લઈ લીધું. હવે લઈને ભાગીએ. આજે એક ડિલિવરી બાકી છે દેવાની, એ દે દઈએ ને પછી ખાઈ પીએ ને પછી જઈએ ઘેર. હાટું લેતા જઈએ ખાવા પીવાનું ને અહીં ખાઈ પીએ લઈએ. મેગી ખાવાની મરજી થઈ, મેગી ખાવા આવ્યો. મંચુરિયન રાઈસ રેડી થઈ ને ઢોસા આગળ બનાવવાનો હે ભાઈ.
રસા ચટણી નાખો.
હે હા ના હા ના માપની નાખજો, બહુ તીખી ન કરતા.
એને તેમ નાખવાનું.
ચીઝ નાખે ભાઈ.
નાખ.
ઢોસા રેડી.
કાલ તો કઈ.
ઢોસા પાર્ટી હાલે.
આ નહોતા ખાધા કોઈ દી.
એ કોઈ દી નહોતા ખાધા તા, આજ લઈ ગયો હું.
આ કોઈ દી નતા ખાધા. ઢોસા.
મસાલા ઢોસા મજા આવે.
મસાલા ઢોસા આજુ ખરે લેવી, પાછો લેવા જાય ને તદુ.
તે ખાધા કોઈ દી મસાલા ઢોસા? વાહ.
અમુક ખાધા કોઈ મસાલા ઢોસા.
ખબર નતા પણ પણ ઢોસાની વાત કરીને એટલે મને ખબર પડે કે મારા અમદાવાદ ખાધા હતા મોલમાં.
એ ખાધું તું પણ ખબર નહોતી કામ હે.
એ કામ ખબર પડે, મજા આવી.
પછી પછી આજ હું લઈ તાર ખબર પડે કે આને ઢોસા કહેવાય.
પૂછવા થોડું બેહાય તો ખરાબ લાગે ને.
પૂછાય ને, આપણે થોડા ખબર હોય, ન ખાધું હોય એમાં કામ.
ના પૂછાય કઈ, ખાઈ લેવાય, સારું લાગે તો ખવાય, ન સારું લાગે ન ખવાય.
મસાલા તો બીજું કામ લેવા.
એમાં મંચુરિયન રાઈસ છે, મંચુરિયન રાઈસ. ઓલે ફેરે ચાચા બહુ લઈ ગયો હતો તો વેચ્યા હતા. આજુ ખરા માપના લઈ ગયો. ઓલે ખરા તો મને હું તો કે તમે બધા છે ને ઉલારે જાય.
મજા હતા ઓલી ફેરે.
પછી આજુ આજુ ખરા હું માપના લઈ ગયો.
જઈને દીધો ઢોસો તે જઈએ ખાય.
જય કાંક પૂગ્યો ઢોસામાં. હાલો જોવેલા.